મિત્રો, મને મેસેજ આવ્યો કે મારા જ એક ઓળખીતા દર્દી જે રેબીસથી પીડિત હતા, હડકાયેલું કૂતરું કરડ્યું હતું અને પછી એમણે કંઈ સારવાર ન કરી એટલે એનું મૃત્યુ થઈ ગયું. એટલે મેં એના ઉપર જ આ ખાસ વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, વાત છે 40થી 50 વર્ષના એક ભાઈની કે જેમને હડકાયેલું કૂતરું કરડ્યું હતું અને પછી એણે કોઈ રસી ના લીધી અને કોઈ સારવાર ના લીધી. ગણતરીના 2થી 3 દિવસોમાં જ એગ્રેસિવ બિહેવિયર થવા માંડ્યો. એગ્રેસિવ બિહેવિયર એટલે કે એનું મેન્ટાલિટી આખી બદલી ગઈ, જે રીતે વાતો કરે એ બદલી ગયું, એકદમ ગુસ્સાના સ્વભાવમાં રહે, માથું દુખે, તાવ આવવો, શરીરમાં નબળાઈ લાગવી અને એના પછીના 2 દિવસથી એકદમ પાગલો જેવું બિહેવિયર કરવા માંડ્યું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવા ગાંડા કાઢી રહ્યો છે. અને હોસ્પિટલ લાવવામાં આવ્યા ત્યારે એના તમે લક્ષણો જોઈ શકો છો કે રેબીસના દર્દીને લક્ષણો કેવા હોય છે. હાઇડ્રોફોબિયા એટલે કે એને પાણીથી ડર લાગે, તમે વિડીયોમાં જુઓ. એરોફોબિયા એટલે કે એને હવાથી પણ ડર લાગવા માંડે છે. એટલે સિવિયર સ્ટેજમાં પહોંચી જાય ને ફાઇનલ સ્ટેજમાં, ત્યારે દર્દીનું પેરાલિસિસ થઈ જાય છે અને પેરાલિસિસ થઈ જાય એ ઓલમોસ્ટ ફાઇનલ સ્ટેજ હોય છે અને પછી દર્દીનું મૃત્યુ થાય છે.